રંગોના તહેવાર હોલી ધૂળેટીની અત્યારથી જ ઉજવણી શરૂ થઈ ગઈ છે, ત્યારે સુરતમાં ધૂળેટી અગાઉ છેલ્લો દિવસ હોવાથી વિદ્યાર્થીઓ દ્વારા ઉત્સાહ અને ઉમંગ સાથે ધૂળેટીની ઉજવણી કરવામાં આવી હતી. વિદ્યાર્થીઓ દ્વારા ગીત સંગીતની સાથે સાથે એકમેક ગુલાલ સહિતના રંગોથી રંગીને ઉજવણી કરવામાં આવી હતી. સુરત મહાનગરપાલિકાના જ્યોતિન્દ્ર દવે ગાર્ડન પાસેના પાર્ટી પ્લોટમાં ભૂલકાઓએ હોળી ઉત્સવની ઉજવણી કરી હતી. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા એકમેકને કલર લગાવવાની સાથે સાથે આગામી સમયમાં પરીક્ષા આવી રહી હોવાથી તેની તૈયારીઓ માટે તથા સારા રિઝલ્ટની શુભકામનાઓ પાઠવી હતી. શાળાના વિદ્યાર્થીઓએ કહ્યું કે હવે ઉનાળાની મુખ્ય પરીક્ષા આવી રહી છે, ત્યારે આ હોળીનો તહેવાર એકમેક પ્રત્યે વર્ષ દરમિયાન થયેલી ભૂલની માફી માંગવા સહિત એકમેક પ્રત્યે દિલમાં કે મનમાં આવેલી કાળાશને દૂર કરીને મનને રંગતો તહેવાર હોવાથી ચહેરાની સાથે તન મનને રંગતા આ તહેવારની સૌ કોઈને શુભકામના પાઠવી હતી. સાથે જ એકબીજા પ્રત્યેના મન દુઃખો દૂર કરીને જીવનને રંગીન બનાવવાના પર્વની ઉજવણી કરી હતી.